Surat શહેરની ઉધના પોલીસે ગુજરાત રાજ્યના અલગ અલગ શહેરોમાં ગરફોડ ચોરી કરનાર રીઢા આરોપીઓને રોકડા રૂપિયા ચોસઠ હજારની મતાના મુદ્દામાલ સાથે મુંબઈ ખાતેથી પકડી પાડી કુલ ત્રણ અનડિટેક્ટ ગુનાઓને ડિટેક્ટ કર્યા. તારીખ એકવીસ છ બે હજાર પચીસના રોજ સાડા આઠ વાગ્યા પહેલાં કોઈ અજાણ્યા ચોર ઈસમે ફરિયાદીની દુકાનનું શટર તોડી દુકાનની અંદર તોડફોડ કરી ડ્રોઅરમાં રાખેલ રોકડા રૂપિયા ચોસઠ હજાર ત્રણસો સાહીઠની મતાની ચોરી કરીને નાસી ગયેલ હતા, જે બાબતે ઉધના પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરવામાં આવેલ હતો. ઉધના પોલીસ સ્ટેશનના પીઆઈના માર્ગદર્શનથી ઉધના પોલીસ સ્ટેશનના સર્વેલન્સના માણસો આરોપીઓને પકડવા માટે સીસીટીવી ફૂટેજ તપાસી તથા સેલ ડમ્પની માહિતી મેળવી ઉપરોક્ત ગુનામાં ગરફોડ ચોરી કરનાર આરોપી એક સિરાજ જમઈ ખાન, ઉંમર બત્રીસ, ધંધો મજૂરી કામ, રહેવાસી નાગપાડા, મુંબઈ, મહારાષ્ટ્ર. બે મેરાજ નરુદ્દીન ખાન, ઉંમર અઠ્યાવીસ, ધંધો મજૂરી કામ, રહેવાસી ડોંગરી, મુંબઈ, મહારાષ્ટ્ર. ઉધના પોલીસે મુંબઈ ખાતેથી પકડી પાડીને તેમની પૂછપરછ કરતા ઉધના ખાતે ગરફોડ ચોરી કર્યા બાદ આઠ દિવસ બાદ રાજકોટ શહેર ખાતે એક દુકાનનું શટર તોડી રોકડા રૂપિયા, મોબાઈલ ચોરી કરેલ હોવાની કબૂલાત કરેલ. આજથી બે મહિના પહેલા રાજકોટ શહેરમાંથી એક દુકાનનું શટર તોડી રોકડા રૂપિયા દોઢ લાખ, બાજુની દુકાનમાંથી રોકડા રૂપિયા દસ હજાર મળીને એક લાખ સાઠ હજારની ચોરી કર્યાની કબૂલાત કરેલ અને બંને આરોપીઓને રોકડા રૂપિયા ચોસઠ હજારની મતાના મુદ્દામાલ સાથે ઉધના પોલીસે પકડીને ત્રણ અનડિટેક્ટ ગુનાઓ ડિટેક્ટ કરીને કર્મચારીઓએ ખૂબ જ સારી પ્રશંસનીય કામગીરી કરેલ છે. આરોપી સિરાજ જુમઈ ખાનનો અલગ અલગ પોલીસ સ્ટેશનમાં મહારાષ્ટ્રના કુલ આઠ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે, જ્યારે આરોપી મેરાજ નરુદ્દીન ખાન એક ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. Bureau report, Daily India T V, Surat.